અત્યારે જો ચોરી વીણું છું. આ ઘર.
કેમ ગામડે લીવો?
મમ્મીની નહોતા અને આજ જમવા જવાનું.
અને તાર ગામડે આવવાનું તારું કારણ ફરજ નથી બનતી?
લે, ફરજ જ બનાવું, ક્યાં ના પાડું?
મેળામાંથી લેવરાવી ભાઈ, મેળામાંથી. મારું કિચન તો ગામડામાં તમને ખબર જ છે, બહાર કિચન હોય છે. તો આ કિચન છે, આ બે કિચન જ છે. યસ દોસ્તો, આજે છે સેટરડે ને અમે લોકો અત્યારે વાગ્યા છે 8 વાગ્યા છે હજી મોર્નિંગના ગુડ મોર્નિંગના 8 વાગ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે વિલેજ અને પહોંચ્યા છે અત્યારે એમ્સ રોડ ઉપર છીએ અને બહારનો નજારો હમણાં મનભાઈ બતાવશે અમે. તો આજે છે ભાઈબંધની ત્યાં જમણવાર અને અમારી ફાર્મ હાઉસ, અમારી વાડીનું તમને બતાવશું કેવી ફાર્મ છે અને અમારું ગામડાનું મકાન કેવું છે એ તમને બતાવશું. અમે એની હોમ ટૂર કરાવશું તમને. તો ચાલો પહેલા આપણે જઈશી વિલેજ. રસ્તામાં શિવશક્તિ હોટલ આવશે, મનભાઈને કઈ નાસ્તો કરવો હોય તો કરાવશું, સિલ્કીને ગાંઠિયા બાઠિયા ખાવા હોય તો ખવડાવશું.
ના, મારે નો ખાવું હોય કાંઈ.
તો ચાલો દોસ્તો, આ આગળ જઈશે બલેનો.
ભલે નથી બ્રેજ હે.
એવું છે.
ઓહો.
આહિર જાણીતો નથી ને આહિર સફર કઠો છે. એટલું સેટલમેન્ટ કરી નાખ્યું.
એટલી બધી બ્રાઇટનેસ કેમ થઈ ગઈ છે?
હા, વધારે દીધી હોય.
કોણ કોણ ગયું? હું, મમ્મી, પપ્પા ની પછી મામા ઘરે બીજે.
દોસ્તો, અમારી 25 કિલોમીટરની જર્નીમાંથી અડધે પહોંચી ગયા છે, તો હોલ્ડ કરવો પડે કારણ કે લાંબો રન હતો અને લાંબો રન હતો અને અમારે ગમે ત્યારે ગામડે આવી ત્યાં શિવશક્તિ હોટલે અમે હોલ્ટ કરી છે, કારણ કે રિલેટિવ છે, જાણીતા છે, ભાઈબંધ જેવું છે. અને ભાઈને વેફર ખાવી તો વેફરનો પ્રોગ્રામ કરશું. તારે કંઈ ખાવું?
ના, માર નથી ખાવું.
તો ચાલો દોસ્તો, નીચે ઉતરીશ.
એકાદી ચોકલેટ લેતા આવજો.
ઓકે, ચાલો.
લે.
ફાઇનલી દોસ્તો, 25 કિલોમીટરની જર્ની કાપીને પહોંચી ગયા છે. હવે ઘરની ટૂર બતાવીશ, ઘર બતાવીશ. પહેલા મારી તમને શેરી બતાવું. ચાલો નીચે ઉતરું.
કવર ભલે રહ્યો આમાં.
તો દોસ્તો, આ મારી શેરી છે, મારી ગામનું વિલેજ છે. હું નાનો હતો અને આ ગલીઓમાં જે રમ્યો હતો, આ સોસાયટી અને આ શેરી. અને આ મારા ગામનું રામજી મંદિર છે અને ઓલું છે 900 વર્ષ જૂનું મંદિર, શ્રી નાગબાઈમા મંદિર. ચાલો તમને હવે કાપી નાખો. તો દોસ્તો, આ શેરીમાં મારું ઘર પડે છે. તમને બતાવું, આ શેરી જોઈ લીધી તમે. ચાલો હવે મારું ઘરની ટૂર બતાવું. આને અમે ડેલી ગઈ છીએ ગામડામાં, આને અમે લોકો ડેલી ગઈ. ત્રણ બાઈક પડ્યા છે. આ મારું ઘર છે, આ મારા દાદાનું ઘર છે અને આ અમારું ફરી છે. તો ચાલો પેલા ફરીની વિઝિટ કરાવું તમને. તો 10થી 12 દિવસથી આ ઘર બંધ હતું, કારણ કે મારા ફાધરની ગયા હતા જાત્રામાં અયોધ્યાની એ સાઈડ. તો આ છે મારો નાનો એવો બગીચો. કોઈ પાણી નથી પાતું, તો પાણીના હિસાબે આવું થઈ ગયું છે. તમે નીચે પાંદ પડ્યા છે. અને આ છે મારા સ્ટોર રૂમ. ચાલો હવે ઘર બતાવું. મારું કિચન. તો ગામડામાં તમને ખબર જ છે, બહાર કિચન હોય છે. તો આ કિચન છે, આ બે કિચન જ છે. અમારા દાદાનું છે ને આ અમારું છે. હવે અહીંયા તમને આ છે મારી ઓસરી. આ છે ઓસરી. તમને ખબર છે ગામડામાં ઓસરી કેવી હોય છે. આ એક રૂમ આપેલો છે અહીંયા, આ બીજો રૂમ આપેલો છે.
શૂઝ કાઢી આવો ભલે રહ્યો.
બરોબર. કેટલા દિવસોથી બંધ હતું. તો આ છે રૂમ, આ રૂમ છે એક, બાજુમાં બીજો રૂમ, બે રૂમ, ઓસરી, બહાર કિચન અને આવડું મોટું ફરી. હવે આ વસ્તુ તમને કહું છું, ચાલો બહાર સમજો. તો દોસ્તો, એક મજબૂરી અને એક પ્રકારના ગામડા ભાંગી ગયા છે. એનું કારણ છે બધા સિટી તરફ પ્રયાણ થઈ ગયા. અમુક 2 મિનિટ. તો દોસ્તો, આમ જુઓ તો રીત રિવાજ અને સિટી તરફ પ્રસ્થાનના હિસાબે ગામડા ભાંગી ગયા છે. કારણ કે એક સમય આ ગામમાં અને આ વિલેજ, આજ મારા ફરીમાં અમે બે ફેમિલી શિફ્ટ હતા. બાજુનું ફરી છે, એમાં 5 પરિવાર રહેતું, તો મેક્સિમમ 50 જણા રહેતા હતા. અહીંયા અમે 10 જણા રહેતા હતા, 12 જણા રહેતા હતા. તો એક જ્ઞાતિવાદ, એક રીત રિવાજ કે મારો છોકરો રાજકોટ મોટા સિટીમાં હોય, ઘરનો ધંધો કરતા હોય, એના હિસાબે આજે ગામડા ભાંગી ગયા છે. કારણ કે મારી છોકરીને ખેતી જોઈશે તો ખેતી કરવી નથી. તો આ ગામડા ભાંગવાનું મુખ્ય કારણ તો હું આ માનું છું. તમે શું માનતા હોય મને કમેન્ટ કરજો. નકર ગામડા ભાંગે નહીં, કારણ કે ગામડા અત્યારે સિટીથી નહીં વિકાસ થઈ ગયા છે, હર સુવિધા મળી રહી છે. પણ મજબૂરી છોકરાઓને ભણાવવા માટે. આ બધી વિકાસની દ્રષ્ટિએ જુઓ તો અત્યારે શહેરીકરણ બહુ આગળ નીકળી ગયું છે, એટલે ગામડા ભંગતા જાય છે. અને આ છે મસ્ત મારું વિલેજ, એકદમ ક્લીન અને હીટ. અને વિચાર કરો, તમે 5થી 10 મિનિટ અહીં બેઠા હોય તો કેવો ટાઈમ સ્પેન્ડ થઈ જાય, એટલી શુદ્ધ હવા મળે, એટલી એનર્જી આવી જાય તમારા બોડીમાં કે વાત ન પૂછો. આમ બતાવું તમને મારી શેરી. આવ ભાઈ.
મેં કીધું આ પંખીડા બાપ મારવા નથી આવ્યું ને, બોલો હાથમાં કરે.
શેનો પંખી? આ મેળામાંથી લેવરાવ્યું ભાઈ હવે, મેળામાંથી.
હે?
ફૂલ ઓફરોડિંગ. ખબર પડી ગઈ, લેવા જાવું.
આવીને તારી. તો જ્યાં દોસ્તો, ફાઇનલી અત્યારે ફાર્મ ઉપર પહોંચી ગયા છે ને જે રોનક છે ને એ વાત જ પૂછવામાં. મસ્તનો પાણીનો જો આવી રીતનો નજારો છે, મસ્તનું આવા રીતનું પાણી જઈ રહ્યું છે, નેચરલ પાણી છે, જે અત્યારે ફૂલ વરસાદ આવે એના. તો આવો નજારો છે કુદરતી નેચરલ, તમને બતાવું છું. પાછળ મારી પાછળ વ્યૂ જોઈ શકો છો, મસ્તના બગલા. ચાલો દોસ્તો, અત્યારે વરસાદના હિસાબે બાઇક પૂરું પહોંચે એમ નથી, કારણ કે બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. સ્પેશિયલ વાડીની ગાડી છે અને અહીંથી ચાલીને જવાનું છે. સામે જે તમને મકાન દેખાતું હશે અહીં મારો મેન, આ મારું ખેતર અહીંથી સ્ટાર્ટ થઈ જાય છે મૂળ, પણ આપણું જે મેન પઠ્ઠું કે ને, જે મારું શું કહેવાય ને, અહીંથી આ વરસાદના હિસાબે થોડુંક ધોવાણ થઈ ગયું છે. તો વરસાદ સારો આવ્યો હતો તો ઓફરોડિંગ કરી જઈ. અને આ મહિલું છે ઝટકા મશીન, ઝટકા હટતો ને મને ને. અને આ બાળકો માટે વેફર લીધી છે. અને આ છે અમારી મૂગફળી એટલે કે માંડવી. કમેન્ટ કરજો દોસ્તો કેવી છે, તમારો તો વિષય નથી પણ. અને આ છે અમે અહીંયા જે માટી ઉપાડીને અમારા ખેતરમાં નાખી હતી ને એનું છે. તો આ પારો ધોવાણ થઈ ગયો છે, એટલે આ વર્ષે થોડોક પારો મજબૂત કરવો પડશે.
તો દોસ્તો, આ એક ફાર્મ ઉપરની તમને માંડવી તો બતાવું છું કેવી તની છે. તો આ છે અમારી મુખફલી અને અત્યારે અમે ચાલીને જઈએ છીએ. આ બાજુવાળાની છે, તો બાજુવાળાની થોડી ગ્રીનરી છે, અમારે થોડુંક પીળાશ પડતું બતાવે છે. માંડવીનું બી અલગ અલગ હોય એટલે એટલો ડિફરન્ટ રહેતો હશે.
અને જો આના બુબા લાંબા જાજા, પાંદડા જાજા લાંબા છે.
હા, એટલે બી અલગ હોય બેટા. તો દોસ્તો, ફાઇનલી અમે લોકો વાડીએ પહોંચી ગયા છે અને આ લીંબુની સાઈઝ બતાવો. તો પહેલાં તો લીંબુથી ચાલુ કર્યું છે ઉતારવાનું. 8-10 લીંબુ ઉતારશો એટલે ઘણા થઈ જશે, કારણ કે લીંબુની સાઈઝ જ એવડી છે.
1 કિલો માન થાય ત્યારે.
હવે આ જોઈ લો લીંબુ, બતાવતો બેટા. આ તમને હું કાચા લાગતા હોય પણ પાકેલા હોય છે, પીળા ન થાય, કારણ કે આ લીંબુ મુસંબી ટાઈપના છે, વર્જન બી છે, હાઇબ્રિડ
ઓરે ઓલા કેવા
ગ્રીન
મુસંબી લીંબુ છે. જો આવી રહ્યું પપ્પા.
ઘણા એટલા પછી આને શું કરવા છે? હા, આવતા રવિવારે એ નાનું છે હવે.
આલ્યો.
તો ચાલો દોસ્તો, બીજી ફાર્મ ઉપર જઈ છીએ. તો લીંબુથી શરૂઆત કરી છે.
જો અહીંયા નીચે કેટલાય મોટા છે. જો અહીંયા નીચે એક મોટું કેવડું છે.
તો દોસ્તો, આ છે બીજું ખેતર અને માંડવીની ટ્રાય કરું કેવી થઈ છે. ચાલો બતાવું તમને.
અડધા દાણા ઉડી જાય છે એમ કર.
તો આ છે એક છોડવામાં આટલા પોપટા છે.
તો બીજા બે છોડવા આમ કેટલાય છે.
ચાલો આને ટ્રાય.
યસ દોસ્તો, અત્યારે ફાર્મ ઉપર જઈને તમને કુદરતનો જે કરિશ્મા છે એ બતાવું છું. મશરૂમ આપણે પહેલાં નાના હતા, તમારા ગામમાં શું કહેતા એ કમેન્ટ કરજો. હવે અત્યારની લેંગ્વેજ ચેન્જ થઈ તો મશરૂમ કહે છે. જોયું, આખું નેચરલ.
અને હાથમાં ઉડાડે યાર.
અને તમે શું કહો છો કમેન્ટ કરજો. અમે તો હવે આને પહેલાં શું કહેતા, છત્રી કહેતા કે છત્રી ઉગી છે, આ પાછી બીજી છત્રી. તો અમે લોકો તો છત્રી કહેતા, તમે શું કહેતા ને કમેન્ટ કરજો તમારા વિલેજમાં. તો અત્યારે ફાર્મ ઉપર હતા ને મોજ કરી છે. આ છે માંડવી. દોસ્તો, માંડવી કેવી છે કમેન્ટ કરજો. તો આવી માંડવી થઈ છે, તમારા ગામમાં કેવી છે બતાવજો. તો દોસ્તો, ફાર્મ હાઉસ ઉપર ચક્કર મરાઈ ગયા બધા શેઠા ઉપર. 15-20 દિવસ પછી વાડીએ આવ્યો છું અને હવે જાય છે પાછા વિલેજ. ચાલો, આ વાડીનું સ્પેશિયલ બાઇક છે. ચાલો દોસ્તો, મળી છે.
મિત્રો, આજ સવાર સવારમાં જગદીશ મને કહે કે ચાલો હવે હું તને હે ને આજ બહુ મસ્ત જગ્યાએ ફરવા લઈ જાઉં. જોવો મને ક્યાં ફરવા લઈ આવ્યા એ તો તમે જોવો.
ક્યાં લઈ આવ્યો?
મસ્ત મારા ગામડે ફરવા લઈ આવ્યા હે.
કેમ ગામડે લઈ આવ્યો?
મમ્મીની નહોતા અને આજ જમવા જવાનું.
અને તાર ગામડે આવવાનું તારું કારણ ફરજ નથી બનતી?
લે, ફરજ જ બનાવું, ક્યાં ના પાડું હું?
તો કે આ ફરવા એટલે વિલેજ થયું, ધરતી થઈ, મારું જન્મભૂમિ છે.
હા હા હા, તમારે એક જન્મભૂમિ, અમારે કોઈ નહીં છે નહીં કા? લે લે લે.
તો આ છે મારું વિલેજ અને આ છે મારું શું કે બગીચામાં જોઈ લ્યો, મેડમ સાફ કરે છે. અને અત્યારમાં આખા ઘરને વોશ કર્યું મેડમ એને. જોઈ લ્યો, આમ માતાજીના ઓલા શું કહેવાય તોરણને, ઘરના તોરણને, આ છેટીના ઓસાડને વોશ કર્યા.
માતાજીના દરવા રૂમના તોરણ.
તો શનિ રવિ અમે ગામડે રહેવાના છે 2 દિવસ. 2 દિવસ રહેવું છે.
સિયાને લઈને નથી આવ્યા એટલે જવું પડશે.
તો શું કે તો આ અત્યારે ફરી સાફ કરે છે, કારણ કે 10 દિવસ તે ઝાડવાની કોઈ સારવાર નહોતું કરતું. એટલે આમ મન શું કહેશ? શિમલા મનાલી ના, હું જીવો ના, તને આ પાડી નહીં પસ્તાય છે. એના હવે કોઈ પ્રકારની હા ન પાડે, પછી કીડો કરી જાય ને તો કરવું પડે છે. ચાલો દોસ્તો.
શિમલા મનાલી શું હે ખબર હે? બાર ઓલો ઓટા ઉપર કૂતરું હે ને પોટી મૂકી ગયું છે.
બાઈને.
હા, એટલે તમને એનું જ કહેતો છે.
તો ચાલો દોસ્તો, આ છે મારી વિલેજ લાઈફ.
હા બેટા.
શું કરે?
આ જો વાડી આવી ત્યાં ખરે તતેડીએ તડકાની ને અત્યારે જો ચોરી વીણું છું. આ ઘરની વાડીનું શાક હોય ને એટલે આ એટલો ફાયદો હોય કે આવા ખરે બપોરે હે ને ઘરનું તાજું વાડીનું શાક ખાવા જડે.
જ્યાં દોસ્તો, અત્યારે વાગ્યા છે 2 અને ફૂલ તડકાના વાડીએ છીએ. તમને આઈડિયો આવી જશે પાછળ કેટલો તડકો દેખાય છે. તો અત્યારે મેડમ વાડીમાં કંઈક કરી રહ્યા છે, ચાલો એની મુલાકાત કરી. શું કરે છે?
આમાંથી ગુવાર વીણું છું.
ભીંડો તો જો.
બધી શાક બકાલાનો તો પથારી ફેર પપ્પા આવશે ને ખારા થવાના.
એવું નથી વરસાદનું.
વાવાઝોડાનું. ભીંડો તો બધું ગઈ છે હે. આજ કીધું એક શાકનો ગુવાર ચડી જાય ને. હા.
તો મેડમ ગુવાર વીણી રહ્યા છે અને અત્યારે ફૂલ તડકો છે, કારણ કે વરસાદ આવ્યા પછી આ તડકો નીકળ્યો છે. બકાલાની ઠેલી જોઈ લ્યો.
આને કહેવાય ખેડૂતની દીકરી.
ખેતી કરવી નથી.
ખેત લે, તમારે ખેતી કરવું, તમે હવે આવવા માંડ્યા, નકર આપણે આડી લગી નહોતા આવતા હો ભાઈ. લે.